કમોસમી વરસાદના લીધે થયેલ નુકસાન અંગે વાત ધારાસભ્ય અત્યારે હતી હતી પટેલની સાચી અમુક વિસ્તારમાં જે નખત્રાણા તાલુકામાં ખાસ પવન પણ હતો અને વરસાદ હતી તો એના લીધે અત્યારે તમે જુઓ તો ખેડૂતોને નુકસાન જુઓ જાંબુના ઝાડ એ ભાંગી ગયા આંબા ઘણા બધા પડી ગયા એવી રીતે જે અત્યારે ઘાસ હોય જમીનમાં એ ઘાસ વરસાદ પડે એટલે શું થાય એ ઘાસ ચોંટી જાય એટલે ઉતરી ખાઈ જાય એટલે ઘાસ બધો નાશ થઈ જાય એના સિવાય અત્યારે બાજરી છે ક્યાં તલો હોય ઉનાળું મગ હોય એટલે આ બધા પાક અત્યારે તૈયાર હોય પછી એરંડાના ખરા લેવાની તૈયારી છે મગફળી ઉખળાઈ ગઈ એ એનામાં પણ નુકસાન થાય કારણ કે પલળી જાય તો આના માટે ખેડૂતને અત્યારે આ વરસાદ આવ્યો છે એ માલધારી માટે બધા નુકસાનકારક છે એના સિવાય પવન ઘણો હતો પવન હતો એના લીધે મોટા મોટા બોર્ડને જે આવે એ ક્યાં વ્યવસ્થિત રીતે ફિટિંગ ન હોય ગમે કારણસર એ ઉડી જાય તો એને પણ ખાસ હું વિનંતી કરું છું જ્યાં જ્યાં આપણે ઘરે ઘણા છાપરા બનાવે અત્યારે શેડની બહુ પ્રથા છે તો એ વ્યવસ્થિત રીતે એનું ફિટિંગ ન હોય કે ઉપર પથ્થર મૂકવાનું કે ક્યાં છોકરું કે એ પણ આપણે કરવું જોઈએ અને માલધારી મિત્રોને પણ ખાસ ભરામણ છે કે ક્યાં અત્યારે પવન કે વરસાદ જેવું થાય તો ઝાડ નીચે આપણે બેસવું નહીં ગાડીઓનું મૂકવું આપણે પોતાને માણસોને પણ ન બેસવું જેનાથી નિશાન નુકસાન ન થાય કારણ કે ઓચિતાનું કાલ જોઈએ તમે તો એકદમ આમ ઝાડ આમ કેમ આપણે ચકડે પંખાનો ગોળે એટલો બધો પાવ નહોતો તો એના ઘરે થોડા નુકસાન થયું છે પણ હવે ભગવાનને પ્રાર્થના કરી કે હવે જે પણ વરસાદ આગળ જે ભવિષ્ય થાય એ શાંતિપૂર્વક થાય હજી વાર છે વરસાદને તેથી ટાઈમ ઉપર થાય તો ખૂબ જ ખેડૂતનો ઉપયોગ થાય માલધારીને થાય આમ તો કહેવું કે છે કે ચૈતરમાં મી બોરો તો ચૈતર દોડો તો મી બોરો ચૈતર દોડો તો મી બોડો એટલે આ સકન કહેવાય એમ એટલે હવે બધું જે ભગવાન કરે સાચું ડ્રાઈવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે